દિવાળીના સમયની અંદર તમામ નંદ બાબા અને ઉપનંદ અને તમામ સભ્યો જ્યારે પર્જન્ય યજ્ઞની શરૂ કરવાની તૈયારીમાં છે, એ જ ક્ષણે 7 વર્ષના ભગવાન કૃષ્ણ પરમાત્મા આવી અને કહે છે કે પિતાજી શું કરો છો? બોલે ઇન્દ્રને રીઝાવા માટેનું યજ્ઞ કરું છું. અને ત્યારે આ બાળક ભગવાન કૃષ્ણનો એક જવાબ હતો કે એને તમે જોયો છે? બોલે નહીં. તો બોલે તો પછી પરદેશીની પૂજા શા માટે કરો છો? આપણું જૂનું ભજન, અરે દેશી રે મળે રે આપણા દેશના, પરદેશી હારે ન હોય પ્રીત, હજી દેશી રે મળે રે આપણા દેશના. આપણા સાધુડા હારે પ્રીત કરેલો સાહેબ. આવા દેશી રે મળે રે આપણા દે. અને આ Sadhu કેવા છે? સાધુને સંન્યાસી રે. અને આ ભજન મને કહેતા બાપુ બહુ આનંદ થાય, સીતારામ બાપુ, કે આ ભજનના લખનાર પૂજ્ય પ્રેમદાસ બાપુ છે. હા, એના રચયિતા એ છે. અને એટલે મને ગાવાનું, મારી વાણીને પવિત્ર કરવાનું મન થાય કે આવા સાધુને સંન્યાસી રે પ્યાસી પૂરણ પ્રેમના, અહો પ્યાસી પૂરણ જોને પ્રેમના, પેલા ઘટો ઘટના વાસી રે, તમે હાથી દ્યો મારા તારને. આ ગુરુ ગોદડિયાને અરજ છે કે રામ બાપા આજે તાર હંધાતો નથી, એને હાથી દ્યો. અરે તમે ઘટો ઘટના વાસી રે, સાંધો મારા તારને. અરે એ જી એવું બોલી ગયા, એ જી ગોદડિયા પ્રેમદાસ રે, એવા સાધુને સંન્યાસી રે, પ્યાસી પૂરણ પ્રેમના એવી આંસુડે ભીંજાણી રે અભિયાગતની આંખડી. આવા સાધુ સાહેબ. અને આવા સાધુની હાજરીની અંદર 7 વર્ષના બાળક કૃષ્ણની એવી અસર થઈ કે પરદેશી હારે નો પ્રીત કરાય, જે દેખાય એની પૂજા કરો. ઇન્દ્રને જોયો નહીં તો પૂજા શાની? બોલે ઇન્દ્ર શું કરે? બોલે વરસાદ વર. તમને ખબર છે વરસાદ વરસાવે? આપણને સાચવે છે આ પ્રકૃતિ. બોલે કોણ સાચવે? બોલે આ સાચવે. અને જ્યાં આંગળી ચીંધી ભગવાન કૃષ્ણએ, એ આંગળી ગોવર્ધનનાથ સામે હતી. લોકો સમજી ન શક્યા અને કીધું કે શું ગોવર્ધન બચે? બોલે આ ગોવર્ધન બચાવે. ગોવર્ધનની ઉપર રહેલું ઘાસ આપણી ગાયોને બચાવે છે. ગોવર્ધનની ઉપર રહેલા વૃક્ષોની ઉપર લાગેલા ફળ આપણને કંદમૂલ તરીકે આપણને આહાર મળે છે. નીચે વહેતી માં ગંગા યમુના છે, એની કંદરા છે, એનું પાણી મળી, આની પૂજા કરો. અને એ વખતના બાલકૃષ્ણ પરમાત્માની એવી અસર થઈ વાણીની કે તમામ લોકોએ પર્જન્ય યજ્ઞ બંધ રાખ્યું. આખા ગોવર્ધનને દૂધેથી નવડાવી અને સુંદર મજાનું સ્નાન કરાવ્યું છે. દરેક લોકોએ પોતપોતાની રીતે મીઠાઈ ધરી, હા, અને સુંદર મજાની રીતે ભગવંતની પૂજા શરૂ છે, ગોવર્ધન નાથની પૂજા શરૂ છે. અને એ જ ક્ષણે નારદને થયું કે હાલ ઇન્દ્ર પાસે જાઓ. ઇન્દ્રને કીધું તારો ભાગ મળ્યો? બોલે નહીં. તો બોલે ગગન મંડળ ઉપર જઈને જો. અને જ્યાં ગગન મંડળ ઉપર જાય, હા, અને વ્રજના ગગન મંડળ ઉપર જઈને જોવે તો પોતાના ભાગ્યનું જેટલું સમિધ અને જે હતું યજ્ઞનું જે સામગ્રી હતી એ ગોવર્ધનની પૂજા થઈ રહી છે. હા, અને ઇન્દ્ર મહારાજને ક્રોધ આવ્યો. હું ઘણી ઘણી વાર કહું કે આપણા સમાજની અંદર પણ આવા ઘણા ઇન્દ્રો હોય બાપુ. એના તમે 100 કામ કરો ત્યાં સુધી ઇન્દ્રને વાંધો ન આવે, પણ એકાદું કામ જો ન કરો તો ઇન્દ્રને તકલીફ થાય. આવા ઘણા હોય. અને સાવંતક નામના મેઘને આજ્ઞા આપી અને કહ્યું છે કે તમે એટલા બધા વર્ષો મુશળધાર વરસાદ વરસો છે. હા, અને ગોવાળિયાઓ કહે છે કે હવે શું કરીએ, ઘોડાપૂર આવ્યું, આ નદીના પ્રવાહની અંદર આપણે બધા તણાઈ જશું. ત્યારે કીધું કોણ બચાવે? બોલે ગોવર્ધન બચાવે. અને બધાના સાથે લઈ લાકડીઓ ખોતરી છે અને ભગવાન કૃષ્ણે પોતાનો ડાબો હાથ અંદર લઈ હા અને ગોવર્ધનને હલાવ્યા. આશા બંધાણી છે. હા, અને એ જ સમયે ભગવાન કૃષ્ણએ ક્રાંતિ કરી, ઐશ્વર્ય લીલા કરી, ગોવર્ધનને આજ ધારણ કરી અને આખી દુનિયાને બતાવ્યું હું સ્વયં ઈશ્વર છું. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં.
એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, તમે આ ગાયોને અંદર લઈ લો, વાછરડાને અંદર લઈ લો, સ્ત્રીઓને અંદર લઈ લો, અને આજ ભગવાનને આખા વ્રજની રક્ષા કરી છે. અને પછી તો ભગવાનને એવી ઈચ્છા થઈ કે મારે હજી પણ આમાં કંઈક ઐશ્વર્ય લીલા કરવી. ગોવર્ધનને ફંગોળી અને આકાશ માર્ગે લઈ ગયા છે. ધીમે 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 ગોવર્ધન પર્વત નીચે આવે અને ભગવાન કૃષ્ણએ એવી દિવ્ય લીલા કરી, લોકોની આંખો ફાટી ગઈ. એ જ ભગવાન કૃષ્ણએ ગોવર્ધનને ડાબા હાથના ટચલી આંગળીના નખના અગ્રભાગ ઉપર ધારણ કરી લીધા અને તમામ લોકોએ જય જયકાર કર્યો. બોલીએ ગોવર્ધન નાથ કી ગિરિરાજ ધારણ કી
જય, જય.
ઇન્દ્ર મહારાજને ભૂલ સમજાયા અને ઇન્દ્ર મહારાજે આવી અને પ્રાર્થના કરી છે. કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ત્વમ નાથમ ગોકુલ પ્રભો ઋત મહર્ષિ દેવાનામ કુપિતાદ ભક્તવત્સલમ. કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન વિશ્વાત્મન વિશ્વસંભવ ભક્તાલોકનાથ સનાથા વયમ યચ્યુત. વરુણ ભગવાને પણ સુંદર મજાની પ્રાર્થના કરી છે. નમસ્તુભ્યમ ભગવતે બ્રહ્મણે પરમાત્મને ન યત્ર શ્રૂયતે માયા લોક સૃષ્ટિ વિકલ્પના. ભગવાને સુંદર મજાની લીલા કરી. અને એવું કહેવાય છે કે ગોવર્ધન મહારાજને નીચે મૂક્યા છે અને એ ગોવર્ધનની પરિક્રમાનો મહિમા છે.